તો ચાલો મિત્રો, આપણે જુનાગઢમાં આવેલું નરસિંહ મહેતા તળાવની મુલાકાત લેશું. આજે આપણે નરસિંહ મહેતા તળાવની અંદર જવા માટે એન્ટ્રી ગેટ પણ અહીંથી જ છે અને બહાર પણ નીકળવાનું અહીંથી જ છે.
b b Monka YouTube channel.
જેવા તમે નરસિંહ મહેતા તળાવની અંદર જશો એટલે પહેલાં તમારું ચેકિંગ થશે. કોઈ પણ જાતના માવા, ગુટખા કે પાન મસાલા અંદર લઈ જવા નહીં દે. એન્ટર થવાની અંદર જશો એટલે નરસિંહ મહેતાની ભવ્ય મૂર્તિના દર્શન થશે. પછી તમે જે જોઈ રહ્યા છો તે આ અંદરનું વ્યૂ છે. અહીંયા એક આગળ તમે જોઈ રહ્યા છો ત્યાં નરસિંહ મહેતાના તળાવનો ફોટો મૂકવામાં આવેલો છે, તે તેનો મેપ છે. અને હવે આપણે નરસિંહ મહેતા તળાવની મુલાકાત લેશું. આપણે હવે તળાવનો દિવસ અને રાતનું બંને વિડીયોગ્રાફી કરી અને તમને પૂરેપૂરું તળાવ દેખાડવાનો પ્રયત્ન કરીશું, તો મારી સાથે જોડાયેલા રહેજો. તળાવની અંદર શું શું આવેલું છે, શું શું જોવાનું છે એ આપણે પૂરેપૂરો વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરશું. આ તમે જે જોઈ રહ્યા છો તે તળાવનો ભવ્ય નજારો છે. તળાવનો વ્યૂ આ રીતના કંઈક તમે જોઈ રહ્યા છો. વચમાં તે ફુવારો મૂકવામાં આવેલો છે અને તળાવની અંદર ત્રણ જેટલા નાના નાના ટાપુ પણ બનાવવામાં આવેલા છે. તે પણ અંદર આગળ જઈને આપણે ખૂબ જ સરસ નજારો છે તે પણ આપણે જોશું. અહીંયા પુલ પણ બનાવવામાં આવેલો છે. તો ચાલો મિત્રો, આપણી સાથે આ તળાવનો નજારો જોતા જોતા આપણે આગળ વધતા રહીએ છીએ. તળાવની ફરતી કોર ચાલવાનો રોડ છે એ બનાવવામાં આવેલો છે, તમે જોઈ રહ્યા છો તે. તળાવની અંદર ચાલતા ચાલતા આપણે આ ફરતી કોર નજારો જોતા જશું. અને આ તમે જે જોઈ રહ્યા છો તે તળાવની અંદર આ પહેલા ટાપુનો નજારો છે, જે તળાવની અંદર ટાપુ બનાવવામાં આવેલો છે. ખૂબ જ સરસ એવો આ નજારો તમે જે જોઈ રહ્યા છો તે આપણે બતાવી રહ્યા છીએ. હવે આપણે ટાપુની અંદર જઈ રહ્યા છીએ. ત્યાં પણ ઘણી એવી સારી એક્ટિવિટી મૂકવામાં આવેલી છે અને બહારનો નજારો પણ આ રીતનો કાંઈક સરસ છે. તમે જે જોઈ રહ્યા છો તે આપણે બેસીને તળાવની પારે નજારો જોઈ રહ્યા છીએ અને આ ખૂબસૂરત ફુવારાની નજારો પણ તમે જોઈ રહ્યા છો.
સામે સરસ મજાના પક્ષીઓ પણ તમને નજરે પડે છે, એ પણ સરસ મજાનો નજારો છે. તો આપણે તે નજારો જોતા જોતા હવે થોડીક સાંજ પડવા આવી છે અને અહીંયા બાળકો માટે એક્ટિવિટીના સાધનો અને રમતગમત પણ મૂકવામાં આવેલી છે. અહીંયા તમે સારી એવી ફોટોગ્રાફી પણ કરી શકો છો, સેલ્ફી પણ લઈ શકો છો. અને આ ખૂબસૂરત નજારો તમે જે જોઈ રહ્યા છો તે તળાવની અંદરનો જે પેલો ટાપુ બનાવવામાં આવેલો છે તેનો છે. હવે ત્યાંથી આપણે આગળ જઈ રહ્યા છીએ અને જોઈ રહ્યા છીએ કે અંદર બાળકો રમી રહ્યા છે અને સામે મોટી મોટી બિલ્ડિંગો પણ નજરે પડે છે. અને આ તળાવનો સરસ મજાનો નજારો છે. તળાવની ફરતી કોર પાર બાંધવામાં આવેલી છે અને ફરતી કોર ચાલવાનો રસ્તો છે. હવે આપણે આગળ વધતા જશું. અહીંયા સરસ મજાનું લાઇટિંગ પણ મૂકવામાં આવેલું છે તળાવની અંદર, એટલે આપણે જોતા જોતા આગળ વધતા જશું. અને અહીંયા તમે ઊભીને સારો એવો તળાવનો નજારો જોઈ શકો છો. આપણે પેલા સામે એવા ટાપુની અંદર હતા તે તમે જોઈ રહ્યા છો, તે ત્યાં ગયા હતા અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. અને આ જુનાગઢમાં આવેલું નરસિંહ મહેતા તળાવનું આ ભવ્ય એવું વ્યૂ જોવા મળે છે. નરસિંહ મહેતા તળાવની અંદર દરેક જગ્યાએ ડસ્ટબિન મૂકવામાં આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો તે કચરો કરવાની સખ્ત મનાઈ છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે પૂરેપૂરો તળાવનો વ્યૂ જોવા મળે છે. હવે આપણે ત્યાંથી આગળ વધતા જશું અને અહીંયા એક સરસ મજાની પાઇપલાઇન ગોઠવવામાં આવેલી છે, એ પણ નજરે પડે છે. હવે આપણે ત્યાંથી આગળ ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. લગભગ મારી દ્રષ્ટિએ તળાવની અંદર લગભગ 1.5 કિલોમીટર જેવું ચાલવાનું છે, તે પણ મસ્ત એવું છે. અને આ ખૂબસૂરત નજારાને કેપ્ચર કરતા આપણે નજરે પડી રહ્યા છીએ. અને ચાલતા ચાલતા કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એમની 1-2 કલાક તો સરસ રીતે નીકળી જાય છે. અને તળાવની અંદર આવી અમુક અમુક જગ્યા પણ મૂકવામાં આવેલી છે, તમે નીચે જઈને જોઈ શકો છો. અને ત્યાંથી આપણે આગળ ચાલશું એટલે તળાવની અંદર આ એક ફુવારો બનાવવામાં આવેલો છે, તે મસ્ત છે. તે ફુવારો ચાલુ થશે એટલે હું તમને આગળ તે ફુવારાનો નજારો પણ બતાવીશ. અહીંયા લાઇટિંગ ફુવારો ગોઠવવામાં આવેલો છે અને આ તમે જે જોઈ રહ્યા છો તે તળાવનો વ્યૂ છે, મસ્ત એવો. અને હવે આપણે જઈ રહ્યા છીએ તે તળાવની અંદર બીજો જે ટાપુ બનાવવામાં આવેલો છે, નાનો એવો મસ્ત એવું એનું વ્યૂ છે, તે આપણે હવે નિહાળવા જઈ રહ્યા છીએ. તેમાં ફરતી કોર ચાલવાનું છે અને ફરતી કોર તળાવ જોતું જોતું આપણે બહાર નીકળવાનું છે. તો મસ્ત એવો નજારો આ તળાવની અંદર બનાવવામાં આવેલો છે. ફરતી કોર ચાલવાનું છે અને જોતું જવાનું છે. તમે તળાવની અંદર ફરતી કોર ચાલશો એટલે 1.5 કિલોમીટરથી 1.75 કિલોમીટર જેવું થઈ શકે છે. અને આ ખૂબસૂરત નજારો તળાવનો એકવાર પાછો જોજો, પૂરો વિડીયો જોજો, જેથી કરીને હરેક વસ્તુની આપણે તળાવની અંદર જે છે તે બધું કેપ્ચર કરેલું છે, તો આપને પણ જોવા મળે. અને તળાવની પાછળથી આવો કંઈક વ્યૂ બિલ્ડિંગનો પણ જોવા મળે છે અને તળાવનો વ્યૂ પણ આવો સરસ મજાનો જોવા મળે છે. આજે હું તમને બતાવતો તો ફુવારો તે છે. હવે એ ફુવારો લાઇટિંગથી શરૂ થઈ ગયો છે, સાંજનો ટાઈમ છે એટલે તમે જે જોઈ રહ્યા છો તે ફુવારાનો સરસ મજાનો નજારો છે અને મસ્ત એવો ફુવારો હવે ચાલુ થઈ રહ્યો છે. જો કેટલો સુંદર લાગે છે. તો હવે તે નિહાળીને આપણે આગળ જઈ રહ્યા છીએ. સવારના ટાઈમનો જે અહીંયા વૃક્ષો વાવેલા છે તેમાં પણ લાઇટિંગ કરવામાં આવેલી છે અત્યારે. અને મસ્ત એવો નજારો આ સરસ મળે છે. સામે ગિરનારના પણ દર્શન થઈ રહ્યા છે, એ પણ સરસ મજાના. અને પાછળ જે આ રોડ છે તેના પણ દર્શન થઈ રહ્યા છે. અને અહીંયા બાળકોને અંદર એક્ટિવિટી કરવા માટે સાધનો મૂકવામાં આવેલા છે, તે પણ તમે જોઈ રહ્યા છો. અને આ લાઇટિંગનો નજારો છે. આપણે જે ટાપુમાંથી આવેલા હતા તેનો આ દૂરથી એક નજારો જોવા મળે છે. હવે આપણે ફરતા ફરતા તળાવની પારે આપણે આગળ વધી રહ્યા છીએ અને અહીંયા એક ત્રીજો ટાપુ બનાવવામાં આવેલો છે, તે પણ આપણે નજારો જોશું. તો આ અંદર ત્રીજો જે ટાપુ બનાવવામાં આવેલો છે તેનો પણ નજારો જોઈ રહ્યા છો તમે.
તળાવની પારે ફરતી કોર ડસ્ટબિન અને સરસ મજાની લાઇટિંગ મૂકવામાં આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો તે. ફરતા ફરતા આપણે જવાનું છે. મસ્ત એવો નજારો અને અંદર બાળકો માટે એક્ટિવિટીના સાધનો છે. અને આપણી આ એકદમ સરસ સેલ્ફી આપણે ત્યાં ઉતારી હતી તે પણ નિહાળી રહ્યા છો તમે. ત્યાંથી આપણે આગળ ચડશું એટલે આ જે કાંઈ તમે જોઈ રહ્યા છો તે સરસ મજાનો નજારો છે. અને હવે આપણે ચાલતા ચાલતા સેલ્ફી લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તે પણ મસ્ત નજારો છે. તો અહીંયા ઘણી બધી એક્ટિવિટી પણ મૂકવામાં આવેલી છે, બેસવાની બેન્ચો પણ મૂકવામાં આવેલી છે. માણસ જો ચાલીને થાકી જાય તો બેસવા માટે પણ ઘણી બધી સાઈડમાં બેન્ચો મૂકવામાં આવેલી છે. આ તમે જોઈ રહ્યા છો તે. અને અહીંથી તમે નીચે ઉતરી અને તળાવની તદ્દન નજીક પણ જઈ શકો છો. અને આ બિલ્ડિંગનો વ્યૂ છે અને સામે દાતાર બાપુ જોવા મળે છે અને ગિરનારનો પણ વ્યૂ જોવા મળે છે. આ સરસ મજાનું લાઇટિંગ અને સામે જે પેટ્રોલ પંપ આવ્યો તે હવે મસ્ત એવો રોડ પાછળ જઈ રહ્યો છે તેનો નજારો છે. આ જોઈ રહ્યા છો તે. આ તળાવ રોડ પણ કહેવામાં આવે છે અને આ તળાવનો નજારો છે અને આ તળાવની ફરતી પાર જોવા મળે છે. અહીંથી બહાર નીકળવાની મનાઈ છે. જ્યાંથી આપણે આવ્યા ત્યાંથી જ તળાવની અંદર બહાર નીકળવા દેશે. અને આ સરસ મજાની લાઇટિંગ એવી તળાવની ચારેય બાજુ તમે જોઈ રહ્યા છો તે છે. તો મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. જો તમે તો આપણે આ વિડીયોની અંદર પૂરેપૂરું તળાવનો નજારો તમને બતાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. સારું લાગે તો કમેન્ટ કરજો. અને આ રીતના આગળ જોતાં જોતાં આપણે જવાનું છે. અને અહીંયા આપણે એક લાઇટિંગની સાથે અહીંયા પણ મૂકવામાં આવેલું છે.
અને તમે ચાલી ચાલીને થાકી જાઓ તો અહીંયા બેસવા માટે બેન્ચો પણ સારી એવી બનાવવામાં આવેલી છે, ત્યાં પણ બેસવાનું. અને આગળ જશું એટલે બે ટોયલેટ પણ મૂકવામાં આવેલા છે, જેન્ટ્સ અને લેડીઝના. એટલે તળાવની અંદર આવનાર વ્યક્તિને કોઈ પણને કોઈ પણ જાતની મુશ્કેલી ન થાય તેનું નગરપાલિકાએ ખાસ ધ્યાન દીધું છે. ચાલો મિત્રો, ફરી મળશું નવા વિડીયોની અંદર એક નવી ખબર સાથે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય માતાજી, જય બજરંગબલી, જય શ્રી કૃષ્ણ. દરેક આપણા મિત્રોને જય માતાજી.